Samakhiali ગામે PHC સેન્ટર પર હલ્લાબોલ થયો. ડોક્ટર અને ઘટતા સ્ટાફને લઈને લોકોને હાલાકી પડી રહી છે. સ્થાનિકો અને અગ્રણીઓએ ઘેરાવ કર્યો છે. અનેક રજૂઆત છતાં કોઈ પરિણામ ન આવતા રોષ સામે આવ્યો છે. લોકોની વાત સાંભળવા પીએચસીમાં કોઈ હાજર નથી. પ્રશ્નોનો નિકાલ નહીં આવે તો તાળાબંધીની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. PHC સેન્ટર પોલીસ છાવણીમાં હાલ તો ફેરવાયું છે.
સમિતિની રચના શા માટે નથી કરવામાં આવી, આના પાછળ શું થઈ રહ્યું છે એ પણ ગામના જનપ્રતિનિધિ તરીકે જાણવાનું અમારું અધિકાર છે. એટલા માટે અમે આજે રજૂઆત કરવા માટે આવેલા, પણ આજે અહીંયા મેડિકલ ઓફિસર પણ ગામના આટલા લોકો આવેલા તો પણ હાજર અહીંયા ઉપસ્થિત નથી. અત્રે મેડિકલ ઓફિસરથી અમે વાત કરી અને અમારી સમસ્યાઓ મેડિકલ ઓફિસર મારફતે તાલુકા આરોગ્ય અધિકારીને, જિલ્લા અધિકારીને પહોંચાડેલ છે.
તો Samakhiali એક જંકશનની ગામ છે, કચ્છનું કેન્દ્ર કહેવાય, જંકશનની ગામ છે. આની આજુબાજુના ભચાઉ તાલુકા કરતાં પણ ગામડા અહીં ઘણા લાગે છે. તેમ છતાં અહીંયા સ્ટાફમાં ડૉક્ટરની હાજરી નથી, સ્ટાફ અધૂરો છે. આજે પ્રેગ્નેન્ટ કોઈ લેડીઝ હોય એના માટે પણ કોઈ તાત્કાલિક સુવિધા નથી. બીજા નંબરમાં કે કોઈ પણ દર્દી આવે એને કોઈ પણ આપણે વાત કરી કે આ મને તકલીફ છે, પણ એનો કોઈ ટેસ્ટ કર્યા વગર એમને અંદાજિત આશરે દવા આપી દેવામાં આવે, આ પણ એક જાતના શારીરિક ચેડા કહેવાય દર્દી સાથે. બીજા નંબરમાં જંકશનની ગામ હોવા છતાં આજુબાજુના ગામડાની અંદર પણ સીએચસીની સુવિધા છે, પૂરો સ્ટાફ છે, ત્યાં કોઈ દર્દી નથી જતા, નથી કોઈ પીએમ થતું, છતાં પણ ત્યાં સીએચસીની સુવિધા છે. અને Samakhiali જેવા જંકશનની ગામની અંદર જો સીએચસીની સુવિધા ન પડે એ પણ અસુવિધાજનક કિસ્સો કહેવાય.